હેલો ફ્રેન્ડ્સ, બધાને ગુડ મોર્નિંગ. તો આજે વાતાવરણ એકદમ વરસાદ જેવું છે અને વરસાદ પણ આજે સવારનો બહુ આવે છે. સવારે તો ના આવતો હતો, પણ 10 વાગ્યા પછી વરસાદ બહુ ચાલુ થયો છે. તો આજે તનિષને સ્કૂલે પણ મોકલેલો છે અને થોડીક બીક પણ લાગે છે કે Tanish સ્કૂલે ગયો છે અને પાછા વાદળા પણ બહુ ગાજે છે આજે. તો Jiyanshi છે ને એ હું મોબાઈલ લઉં ને એટલે એ બાય કરવા જ આમાં આવે. બોલ બાય, જય શ્રી કૃષ્ણ, જય શ્રી કૃષ્ણ બોલ દે પેલા. ના કેવું ને, નથી કેવું ને, બસ તો કંઈ નહીં, ચાલો. તો ચાલો, રસોઈ બની ગઈ છે અને રસોઈમાં આજે બનાવ્યું છે ચણા બટાટાનું શાક, ભાત, દાળ અને સેકર. તો હમણાં નીચે જાઉં ને ત્યારે તમને બતાવું. તો મમ્મી નીચે સેકર બનાવે છે, પણ હું અહીંયા ઉપર આવી ગઈ છું. વાદળા બોલતા હતા ને એટલે હું Jiyanshi પાસે વહી આવી. તો ચાલો, બનાવતા હતા મમ્મી ત્યારે હું નીચે હોત ને તો video ઉતારત, પણ હું અહીંયા ઉપર છે એટલે રહી ગયો video. તો નીચે ઉતરીને તો તમને બતાવીશ શાક. તો ચાલો, અમે અત્યારે બેઠા છે અને જી વિકી અને પપ્પાને આવે પછી જમવા ઉતરશું. તો અત્યારે તો વરસાદ થોડોક બંધ થઈ ગયો છે, ઝીણો ઝીણો આવે છે, આમાં નથી દેખાતું. તો હજી વાતાવરણ એવું જ છે, વરસાદ જેવું જ છે. જો બિચારા પક્ષી કેવા બેઠા છે વરસાદના. વરસાદ પાછો બહુ વધ્યો છે. તો હમણાં જમવામાં છે ભાત અને દાળ, આમાં છે ચણા બટાટાનું શાક અને આમાં છે સેકર. તો આ સેકર બનાવી છે આવી નાની નાની, અને આમાં છે રોટલા. તો આટલું બનાવ્યું છે. અને આજે Tanish છે ને આલુ પરોઠા લઈ ગયો તો સવારે લંચમાં. તો આલુ પરોઠા મેં એના માટે બનાવ્યા હતા સવારે. તો હું ટેસ્ટ કરી લઉં કે કેવા બન્યા છે. જો એના દેવ ચાચુ આવ્યા તો એ કે ચક્કર મારવા લઈ જાઉં, તો Jiyanshiને ચક્કર મારવા લઈ જાય. આ જેનું ક્યાં જાય? આવજો.
તો અત્યારે વાગ્યા છે 5 અને હજી વરસાદ ચાલુ જ છે. તો વરસાદ હજી કેવો આવે છે તો ચાલો આપણે જોઈ લઈએ. બહુ હજી વરસાદ ચાલુ છે. તો આજ સવારનો વરસાદ એવો ને એવો જ છે, જરાય બંધ જ નથી થયો. તો જો તમને બતાવું, અત્યારે પાછો પવન અને બહુ નીકળ્યો છે. પવન પણ બહુ છે, વરસાદ પણ બહુ આવે છે. આમાં દેખાતું નથી પણ સવારનું એવું ચાલુ જ છે. તો પવન પણ આજે બહુ છે. તો હજી Jiyanshi સૂતી છે, Jiyanshi ઉઠે પછી તમને બતાવું. તો ચાલો પછી આપણે નીચે જઈએ છે. તો આજે છે ને કંઈક નવું બનાવવાની હું ટ્રાય કરવાની છું કે તો આજે કંઈક નવું જ બનાવવાની ટ્રાય કરીશ. મેં વિચાર્યું હતું કે આજે ડોનટ બનાવું કાં પછી હું પીઝા બનાવું. તો ડાયરેક્ટ આપણે રોટલા નથી લીધા પીઝાના, આપણે જે બહારથી મળે છે એ. તો આપણે ડાયરેક્ટ મેંદાનો લોટ તૈયાર કરી અને બનાવશું. તો જો નીચે જાય ને પછી વિચારીએ કે શું બનાવીએ. તો ચાલો, હજી Jiyanshi સૂતી છે, 6 વાગી ગયા છે અને અંધારા જેવું પણ થઈ ગયું છે. તો ચાલો આપણે પહેલાં રસોઈ વહેલી બનાવવી પડશે, કારણ કે લાઇટ વહી જશે ને તો આપણે એ પાછો પ્રોબ્લેમ થશે. તો આપણે જલ્દી નીચે પહેલાં વયા જાય. તો જો બહુ એકદમ વરસાદ વધ્યો, તો એમ થાય કે નાવા વયા જાય વરસાદમાં, એવો વરસાદ પડે છે. પવન પણ બહુ પવન છે એકદમ. તો ચાલો આપણે ઉતરી ગયા છે ને, ચાલો આપણે જલ્દી જલ્દી રસોઈનું કામ કરવા માંડીએ. તો ચાલો લાઈક કરો. થઈ ગયો. હજી વરસાદ એવો જ આવે છે. તો જે રસોઈનું કામ હો, અમે રોટલી બનાવી લઈએ ને. હે, તો મેં મેંદો લઈ લીધો છે અને મેંદો આપણે પહેલાં થોડોક ડીશમાં કાઢી લેશું, પછી એમાં મીઠું, તેલ અને પાણી નાખીને થોડોક લોટ બાંધી લેશું.
તો મારે જો સામે તો છે ને હોટલ દેખાતી જ નથી, એટલો વરસાદ પડે ને કે વાત પૂછોમાં, એટલો વરસાદ પડે ફૂલ. અમે તો ઘરમાં છે ને એની તો ચિંતા નથી મને, અમારા ઘરના માણસો બહાર હોય ને એની મને ચિંતા હોય કે જલ્દી ઘરમાં આવી જાય એમ. આવું વાતાવરણ હોય ને તો મને છે ને આમ જીવ અધર હોય કે જલ્દી આવી જાય. એક તો આ બોલતા હોય અને પાછું વાતાવરણ આવું હોય, પવન આટલો હોય એટલે.
ટ્યુશન વાળાને જ ના કહી દેવાય કે ભાઈ વરસાદ ના આમ જો માં જો તો.
માં છે ને એમ કે ટ્યુશન વાળાને ના કહી દેવાય કે આવા વરસાદમાં આવજો મમ્મા, પણ એ ટ્યુશન વાળાનું વાત ના હોય ને, એને ખબર ના હોય ને કે વરસાદ પડે એમ.
જો તો આમ ઘોર છે.
વરસાદ આવતો ના હોય ત્યારે બધા છોકરા ગયા હોય ટ્યુશનમાં.
જો તો પવન તો જો.
તો આટલો વરસાદ પડતો હતો ને અમે બારી બંધ કરતા ભૂલી ગયા, એની બારી અને માની બારી, બે બારી, તો આખો હોલ ભીનો થઈ ગયો છે અહીંયા, આખું ભીનું થઈ ગયું છે આ રૂમમાં. જો તો આપણે લોટ ઢાંકી દીધો હતો, તો હવે આપણું થઈ ગયું છે, તો હવે આને આપણે લઈ અને વણી લેશું. તો હવે આપણે આ નાના નાના ડોનટ તૈયાર છે અને મેં છે ને આ ચોકલેટ નટ સ્પ્રેડ એ લઈ અને આમાં થોડુંક થોડુંક સેજ દહીં દૂધ મિક્સ કર્યું અને એમાં થોડુંક માખણ મિક્સ કર્યું અને પછી મિક્સ કરી દીધું છે. અને પછી હવે આમાં આપણે આ રાખી અને સરસ રીતે થઈ જશે. તો તમે વ્હાઈટ ચોકલેટ, ડાર્ક ચોકલેટ અને તમને જે પણ ચોકલેટ પસંદ હોય ને એ ચોકલેટ તમે કરી શકો છો આમાં. આવી રીતે થઈ જશે. તો બધા મૂકી દઈએ આપણે. તો જીએનસીને આપણે એક ટેસ્ટ કરવા માટે આપી દીધું છે. Jiyanshi, કેવું છે? હે, સરસ છે. હા, મમ્માને ખવડાવી કે ભાઈ માટે રાખી? તો જો આપણા રેડી થઈ ગયા છે. હવે ખબર નહીં કેવા બન્યા છે. Tanish ટ્રાય કરશે ને ખાઈને પછી ખબર પડશે. તો ચાલો, પહેલાં હું ટ્રાય કરી લઉં. Jiyanshi કાંઈ ખાય જ, પણ એ માથેનું જ ખાલી ખાય. તો હું ટ્રાય કરી લઉં દીકા. તો મેં ટ્રાય કર્યું, પણ જેવા જોઈએ ને એવા નથી બન્યા. તો જે છે એ તમને સાચું જ કહેવાનું હોય તો ટેસ્ટ થોડોક હજી આપણે માથે જે ચોકલેટ સિરપ આપણે ડેરી મિલ્ક કે બીજી કોઈ ચોકલેટનું નાખ્યું હોત ને તો સારું લાગત. અને અંદરથી પણ થોડાક સોફ્ટ જેવા છે. મેં આમ પણ કોઈ દી ખાધા નથી, એટલે ખબર નથી કે કેવો એનો ટેસ્ટ હોય. તો મને થોડાક ઓછા ભાવે છે. શું ભાઈ, ક્યાં ભાઈ? ગોટિયા જીઓ, જીઓ, આય આય, જીઓ, આય છે. પકડાઈ ગયો. તો આજનો આખો દિવસ તો અમારો વરસાદ, વરસાદ ને વરસાદમાં જ ગયો છે. તો Jiyanshi અત્યારે સૂઈ ગઈ છે. અત્યારે વાગ્યા છે 12:30. તો ચાલો, હવે હું પણ સૂઈ જાઉં છું. તો આજનો મારો આ નાનકડો video કેવો લાગ્યો ને મને કોમેન્ટમાં જરૂર કહી દેજો, લાઈક કરી દેજો, શેર કરી દેજો અને સબસ્ક્રાઈબ કરી દેજો. તો ચાલો, બધાને બાય.